નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, એક જાહેરાત તમને ખેડૂત મિત્રો કરવાની હતી કે મહુવાથી ડુંગળી વેચીને આવતા એક ખેડૂતભાઈ, જેમનું નામ દેવાભાઈ ઝીણાભાઈ મકવાણા અને ગામ કોબાડિયા, તાલુકા મહુવાની બાજુમાંથી આવતા હતા, તે રસ્તામાં એક એનું એક લાખ કરતાં પણ વધારે ઊંચી રકમ ભરેલું ભરેલી ઠેલી રસ્તામાં કાંઈક ખોવાઈ ગયેલી છે. તો જે કોઈ મિત્રોને મળે એ ખેડૂતને પહોંચાડી દેવી. એનો કોન્ટેક નંબર છે એક્યાસી સાઠ બોતેર ઓગણસાઠ ઓગણસાઠ. તો આ નંબર ઉપર એને કોન્ટેક કરવો અને ખેડૂત મિત્રોની આ ખાસ એક મહેનતના પૈસા છે, તો આ પુગાડી દેવા. જે કોઈ એને મળે, મહુવાથી ભાવનગરની વચ્ચેના વિસ્તારોમાં ગમે ત્યાં મળે તો આ ખેડૂત સુધી પુગાડી દેવા, કારણ કે આ મહેનતના પૈસા છે. અને વહેલી તકે કોઈને મળે તો કોઈએ ઘેરે રાખવાની આશા નહીં રાખવાની, કારણ કે રાત દિવસ એક કરી અને આ પૈસા એને મળેલા છે. તો આમ કોઈ જે કોઈને મળે તો ફરી વખત કહી દઉં કે આપેલા નંબર છે એમાં કોન્ટેક કરી અને પુગાડી દેવાના.